jayswaminarayan. તારીખ 13/4/2025થી તારીખ 24/6/2025 અમારે ઉત્તર તેમજ દક્ષિણ ભારત યાત્રા પ્રવાસ જ્યારે તીર્થયાત્રા કરવા માટે નીકળી રહ્યા છીએ, ત્યારે તમે જે દર્શન કરી રહ્યા છો તે પરમ પવિત્ર તીર્થ ક્ષેત્ર જેને ગણી શકાય એવી ભગવાન સ્વામિનારાયણની પાવન પગલીઓ જે સ્થળ પડી છે એ માનકુવા ગામનું સ્વામિનારાયણ મહિલા મંદિર બાઈઓનું છે, જેના આપ નજારો નિહાળી રહ્યા છો. ભગવાન સ્વામિનારાયણ આ ગામની અંદર ઘણીવાર પધારેલા છે. જે બાઈઓના મંદિરના ચોકમાં ચરણારવિંદની છત્રે એના દર્શન કરી રહ્યા છો. સરસ મજાના નકશીવાળા હાથી એ જોઈ રહ્યા છીએ. ભગવાન સ્વામિનારાયણનું આ મંદિર, એમાં શણગાર આરતીના દર્શન કરી રહ્યા છીએ. ત્યારે એકવાર ચોક્કસ કહેવાનું મન થાય કે ભગવાન સ્વામિનારાયણ સહજાનંદ સ્વામી નરનારાયણ દેવ જેમણે ફૂલોના હાર ધારણ કર્યા છે, એવો જ આ કચ્છનો સત્સંગ મઘમઘતો છે. સવારના 3, 3:30 સારાએ ચોવીસી ગામની અંદર મંદિરો અકળાઠઠ હરિભક્તોની મેદનીથી ભરાઈ ગયેલા, એના આપણે દર્શન કરીએ છીએ. ભગવાન સ્વામિનારાયણના ગુરુ એવા રામાનંદ સ્વામી, જેમણે આ કચ્છ સમાજની અંદર સત્સંગના બીજ એને વાવ્યા છે અને એ બીજ અંકુર ફૂટીને નવ પલ્લવિત થઈ અને આજે સારાએ કચ્છ સત્સંગ સમાજનો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પ્રથમ સોપાન આવે, જે તમે દર્શન કરી રહ્યા છો એ સહજાનંદ સ્વામી એ સિંહાસનની અંદર પ્રસાદીભૂત ચરણારવિંદ છે. સહજાનંદ સ્વામીએ જ્યારે ફૂલના મઘમઘતા હાર ધારણ કર્યા છે ત્યારે આપણને કહેવાનું મન થાય કે આવો જ મઘમઘતો સત્સંગ સમાજ આ કચ્છ દેશની અંદર છે. યાત્રા પ્રવાસની અંદર જ્યારે યાત્રાર્થીઓ જઈ રહ્યા છે ત્યારે લાલજી મહારાજ પણ સાથે જોડાતા હોય એમ તમામ યાત્રાર્થી એને ગળામાં પહેરવાના બિલ્લા એ પ્રસાદીના કરી અને પછી યાત્રાર્થીઓને આપવા માટે જ્યારે પ્રસાદીભૂત બનતા હોય ત્યારે આપણે રાધાકૃષ્ણ દેવના પણ દર્શન કરી રહ્યા છીએ. અને રાધાકૃષ્ણ દેવની પાસે જ બાલ સ્વરૂપ એવા ઘનશ્યામ મહારાજનું મનમોહક એવું મુખારવિંદ જાણે જીવાત્માના અંતરાત્માની અંદર રહેલા કામ, ક્રોધ આદિ દોષો એનો નાશ કરી અને જાણે સ્વયં ઘનશ્યામ મહારાજ પણ આ યાત્રાની અંદર જોડાતા હોય એમ જથ્થાબંધ બિલ્લા ધારણ કરી અને એકદમ યાત્રાર્થીઓની સામે હસી રહ્યા છે.
ભારત ખંડના એવા અધિપતિ અધિષ્ઠાતા દેવ નરનારાયણ ભગવાન, જે કચ્છ અમદાવાદ દેશની અંદર ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે જેમની પ્રતિષ્ઠા કરી છે અને સ્વમુખે મહારાજ કહે કે અમારું સ્વરૂપ છે. કચ્છનો સત્સંગ ખીલતો છે એનું કારણ છે કે તમે જોઈ રહ્યા છો, દર્શન કરી રહ્યા છો એવા પરમ પૂજ્ય રામબાઈ ફઈ, જે સંતના દર્શન અતિ દુર્લભ છે. 105 વર્ષની જેની ઉંમર છે. સંત સમાગમ અતિ દુર્લભ છે અને જ્યારે આ સાંખ્યોગી બહેનો દ્વારા ગામડે ગામડે સત્સંગનું પોષણ કરવામાં આવે છે ત્યારે આજે સત્સંગ સમાજ એ કચ્છનો નવ પલ્લવિત છે અને હંમેશા ભવિષ્યની અંદર પણ રહેશે, કેમ કે ગળથુથીમાં જ એમને સત્સંગના બી કે સત્સંગના પિયુષ પાવામાં આવે છે. જે જે યાત્રાની અંદર બહેનો જોડાવાના છે, સાંખ્યોગી બહેનો, એને પૂજ્ય નાનબાઈ ફઈ એ ગળાની અંદર બિલ્લા પહેરાવી અને આશીર્વચન આપી રહ્યા છે. આવા આ પવિત્ર સંતના દર્શન પણ જીવાત્માને માટે અતિ દુર્લભ હોય છે. તો આવું આ પવિત્ર તીર્થસ્થાન કે જ્યાં ભગવાન સ્વામિનારાયણની પાવન પગલીઓ પડી, જેની નોંધ લેતા એમ કહી શકાય કે 33 વાર ભગવાન સ્વામિનારાયણ આ માનકુવા ગામની ધરણીમાં પધારેલા છે. તમામ સાંખ્યોગી બહેનો એ વડીલ સદગુરુ એવા સાંખ્યોગી બહેનોના આશીર્વચન લેવા માટે ગોઠવાઈ ગયા છે. આ માનકુવા ગામની અંદર માનબાઈ જેવા મહાન ભક્ત થઈ ગયા, અદા બાપુ જેવા મહાન ભક્ત થઈ ગયા. હવે તમે જોઈ રહ્યા છો કે જે જે બહેનો યાત્રાની અંદર જોડાવાના છે એને પૂજ્ય સાંખ્યોગી બહેનો પૂજ્ય નાનબાઈ ફઈ એ ગળામાં પહેરવાના બિલ્લા એનું વિતરણ કરી રહ્યા છે. માનકુવા ગામની અંદર મૂળજી અને કૃષ્ણજીને તો સૌ કોઈ આપણે ઓળખીએ છીએ, પરંતુ આ સત્સંગમાં કેટલા એવા સંતોની ભેટ આ સ્વામિનારાયણ સંપ્રદાયને મળી છે, જેમાં હું માનું ત્યાં સુધી જે ફઈના આપણે દર્શન કરી રહ્યા છીએ એ વારસો પૂર્વે પણ સત્સંગ સમાજને આ સંતોની ભેટ આ સંપ્રદાયની અંદર મળી છે. જેમાં લખુભાઈ એમણે સંત દીક્ષા લીધેલી અને નામ પડેલું લોકનાથાનંદ સ્વામી. આ જે જે સંતો જે થઈ ગયા એ બધા જ નંદ પંક્તિમાં આવેલા સંતો હતા. વિશ્રામભાઈએ સંત દીક્ષા સ્વીકારી સંસારને તિલાંજલિ આપી, જેનું વિશોકાનંદ સ્વામી નામ પાડવામાં આવેલું. એવી જ રીતે કમાભાઈ કરીને હરિભક્ત જેમણે દીક્ષા લીધી. હવે સાંખ્યોગી નાનભાઈ ફઈને આપણે પ્રવચન સાંભળી રહ્યા છીએ, આચાર્ય વચન સાંભળી રહ્યા છીએ.
કરશું. એમાં પ્રગટ ભાવ રાખી ભગવાન જે જે લીલા જ્યાં જ્યાં કરી હોય એનું સ્મરણ કરી અને જે તીર્થ યાત્રા કરે છે એને સંપૂર્ણ તીર્થયાત્રાનું ફળ મળે છે. તીર્થયાત્રાની અંદર જો પાપ કરે તો એ પાપનો વજ્રલેપ થાય છે એવું શાસ્ત્રકારો કહે છે. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. અહીંયા કદાચ આપણે પાપ કરી હશે, તીર્થમાં ધોવાશે, પણ તીર્થની અંદર જે પાપ કરી હશે ને વજ્રલેપ થશે. એટલે તીર્થની અંદર જે પાપ કરે એને અનંત ઘણું પાપ લાગે અને તીર્થની અંદર પુણ્ય કરે એને અનંત ઘણું પુણ્ય મળે. જેટલું પુણ્ય અનંત ઘણું મળે એટલું પાપ પણ અનંત ઘણું થાય. એટલે બધા સજાગ રહેજો કે પાપ ન થઈ જાય. નિંદાની તુલ્ય નહીં કોઈ પાપ, આ સૂત્રને કાયમને માટે યાદ રાખજો. ક્ષમાની તુલ્ય નહીં કોઈ જાપ, નિંદાની તુલ્ય નહીં કોઈ પાપ. ક્ષમા જેવો કોઈ જાપ નથી અને નિંદા જેવું કોઈ પાપ નથી. એટલે બે વાતને તમને યાદ રાખવાની યાત્રાની અંદર. એક તો ક્ષમા, જે આપણું સર્વે સત્સંગીનું ભૂષણ છે અને એ કાયમ માટે એ કાયમનું સૂત્ર હું તમને યાદ કરાવતી જ રહીશ, કારણ કે જ્યાં ક્ષમા છે ને ત્યાં જ સંપ છે, ત્યાં જ સુહૃદય ભાવ છે, ત્યાં જ દિવ્ય ભાવ છે, ત્યાં જ આત્મબુદ્ધિ છે ને ત્યાં જ મહિમા છે. અને એટલા માટે અરસ પરસ દરરોજ બધાને જય સ્વામિનારાયણ કરવાના, આપણાથી મોટા હોય એને પગે લાગવાનું, હાથેથી જય સ્વામિનારાયણ કરવાના. દરેક પ્રત્યે સુહૃદ ભાવ રહેવો જોઈએ. ક્યારે પણ કોઈનો અભાવ અવગુણ ના આવવો જોઈએ. બધા હરખની હોય, કોઈક થોડોક માઠો હશે, કોઈક થોડોક તકડો હશે, બધાને ક્ષમાવી લેવાના. અને ક્યાંય પણ આમ સણપણ સણપણ નથી કરવાનું. ઓલી આમ કરેલી ને ઓલી આમ કરેલી ને ઓને આમ કર્યું ને ઓને આમ કર્યું. આ વસ્તુ જો આવી તો યાત્રામાં તમારું મીંડું થઈ જશે, કોઈ પ્રકારનું ફળ નહીં મળે. એટલા માટે કાયમ હું તમને કહું છું, ક્ષમાની તુલ્ય નહીં કોઈ જાપ, નિંદાની તુલ્ય નહીં કોઈ પાપ. સ્વામિનારાયણ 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 અખંડ કરશો, પણ જો ક્ષમા નહીં હોય તો એ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરવાનું કોઈ ફળ પ્રાપ્ત થવાનું બોલો નથી. એટલા માટે આ સૂત્ર કાયમને માટે વણી રાખજો જીવનની અંદર કે ક્ષમાની તુલ્ય નહીં કોઈ જાપ, નિંદાની તુલ્ય નહીં કોઈ પાપ. કોઈનો અભાવ અવગુણ ક્યારે પણ ના આવવો જોઈએ, અને જો આવશે તો એ પાપ વજ્રલેપ થશે. યાત્રા કરવા ગયા હશો ને એનું ફળ તમને કાંઈ નહીં મળે, શૂન્ય. પૈસા એ બગડ્યા ને આપનો સમય બગડ્યો. એટલે ખાસ સાવધાન, બધાને અપનાવી લેજો. આપણે જેટલું બધાને અપનાવશું ને એટલા ભગવાન આપણી ઉપર બહુ રાજી થશે. અને આ માત્ર ને માત્ર રાજીપો કમાવા માટે આપણે જઈએ, એમાં આપણે ક્યાંક કુરાજીપો ન મળે ને એનું ખાસ અનુસંધાન રાખવાનું છે, બરાબર ને? અને જો આ તમને બધાને આ આપ્યા ગેલા આપ્યા ને, એ છે તે સ્કેન કાર્ડ. હવે સ્કેન સ્કેન કરેલું હોય ને એ જ ગમે ત્યાં તમે આડાઅવળા, કદાચ ઘણી બધી વસ્તી હોય, ક્યાંક આડાઅવળા થઈ ગયા હો તો આ એમાં જે સ્કેન કરેલું હોય ને એ તમારે લગે ફોન હોય યા ન હોય, કદાચ તમારે લગે ફોન હોય તો ફોટો પાડી લેવાનો, અને ન ફોન હોય તો રિક્ષાના જે ડ્રાઈવર હોય ને એને તમને કહેવાનું કે આના ઉપર સ્કેન કરી દો, એટલે એ આપણી જ્યાં ગાડી હશે ને ત્યાં રિક્ષાવાળા પહોંચાડી દેશે. એ આ બેલો પોતે બોલી દેશે, ફોન તમે ફોટો પાડશો ને એટલે એ કહી દેશે કે તમારી ગાડી આ જગ્યાએ, એટલે તમને તરત જ એ રિક્ષાવાળો ત્યાં પહોંચાડી દેશે. હમણાં એવું બન્યું હતું, એક બાપા એને 24 કલાક ગુમ થઈ ગયા હતા, એટલા માટે આ ડ્રાઈવરે જ આ કર્યું હોય. એટલે બધા સાવધાન રાખજો અને સાવધાની રાખજો, ક્યાંય લાઈન મૂકજો જ નહીં, બધાને ભેગું જ રહેવાનું અને એકલા એકલા કોઈને નથી ફરવાનું, બધા સાથે સંગમાં રહેજો. પછી આપના હારું કરી અને બીજા બધા હેરાન થાય ને દુખી થાય એવું ક્યારે ન કરજો. આપે બીજાને સુખ ન દઈ શકી તો વાંધો નહીં, પણ આપના થકી કોઈને દુઃખ ન થવું જોઈએ. હા, સુખ ન દઈ શકી આપે કોઈને તો કાંઈ વાંધો નહીં, પણ આપણા થકી કોઈને દુઃખ ન થવું જોઈએ. ઉપકાર ન કરી શકી તો કાંઈ નહીં, પણ ક્યારે ઉપકાર અપકાર ન કરજો, એ ખાસ અનુસંધાન રાખજો. ઉપકાર ન કરી શકી તો કાંઈ નહીં, કરી શકે એ તો ઘણા ભાગ્યશાળી કહેવાય, પણ કદાચ આપણા પાસે એટલી બેલેન્સ નથી, એટલી પુણ્યની બેલેન્સ નથી કે આપણે કોઈનો ઉપકાર કરી શકીએ, તો કાંઈ વાંધો નહીં, પણ અપકાર કોઈનો ન થવો જોઈએ, એનું ખાસ અનુસંધાન રાખજો. સહજાનંદ સ્વામી મહારાજની.
આશીર્વચનના જયનાદની સાથે જે સફેદ સાલ ઓઢીને બેઠા છે એ તમામ યાત્રાર્થી બહેનો આ સાંખ્યોગી બહેનોના આશીર્વચન લઈ રહ્યા છે. માનકુવા એવું પવિત્ર ગામ કે જેમાં કમાભાઈ કહેતા જે કૃષ્ણજીના સગા ભાઈ હતા, એમણે પણ આ સંસારને તિલાંજલિ આપી દીધી. તમે જે ભક્તોનો સમુદાય જોઈ રહ્યા છો કે બે હાથ ઊંચા કરી અને જયનાદને વધાવી રહ્યો છે, એમ જ જેણે સંસારનો ત્યાગ કર્યો છે એવા સાંખ્યોગી બહેનો, એના પણ આપણે દર્શન કરી રહ્યા છીએ. મંદિરના સરસ મજાના પગથિયાઓ, રમણાઓ, એમાં તમામ યાત્રાર્થીઓ ગોઠવાઈ ગયા છે, જે નજારો આપણે નિહાળી રહ્યા છીએ. કૃષ્ણજીના સગાભાઈ કમાભાઈ, એમણે પણ આ સંસારને તિલાંજલિ આપેલી, જેનું સ્વયં પ્રકાશાનંદ સ્વામી નામ પાડવામાં આવેલું. એવી જ રીતે આ માનકુવા ગામના પરમ ભક્ત એવા અલૈયાભાઈ, જેમણે અદ્ભુતાનંદ સ્વામી તરીકે આપણે ઓળખીએ છીએ. એક અદ્ભુતાનંદ સ્વામી એ કડુ ગામના હતા અને બીજા અદ્ભુતાનંદ સ્વામી જે માનકુવા ગામના હતા. એવી જ રીતે પટેલ પરિવારમાંથી પણ સંત દીક્ષા લીધેલી એવા નિર્મળાનંદ સ્વામી, એ પણ આ સંપ્રદાયને ભેટ મળેલી છે. હવે તમે જોઈ રહ્યા છો કે જે યાત્રાની અંદર જે જે યાત્રિકો જોડાવાના છે તો યાત્રા રથનું પૂજન સાંખ્યોગી બહેનો કરી રહ્યા છે. પૂજ્ય નાનબાઈ ફઈ જલમંગલ સ્તોત્ર અને નામાવલી સાથે યાત્રા રથનું પૂજન કરી રહ્યા છીએ. ત્યારે એમ કહેવાય કે આ લોકની અંદર જ્યારે કોઈ તીર્થયાત્રાની અંદર જવાનું હોય, આ દેહે કરીને તીર્થમાં જવાનું હોય અને આવા સાંખ્યોગી બહેનો જો પૂજન કરતા હોય તો એ યાત્રા તો સફળ થાય, પણ આવા સંતનો યોગ જ્યારે જીવાત્માને પ્રાપ્ત થાય ત્યારે એની જીવન યાત્રા કહેતા ભવ ભટકણરૂપી યાત્રા છે એ કાયમના માટે વિરામ પામી અને મોક્ષરૂપી ફળને પ્રાપ્ત કરી લે છે. આ ગામની અંદર અનેક અનેક સંતોની ભેટ મળી હોય એવા પરમ ભક્ત મલુભાઈ, એમણે પણ ત્યાગી દીક્ષા ગ્રહણ કરી કહેતા સંસાર છોડ્યો અને પરમાનંદ સ્વામી તરીકે એ નામાભિધાન એને ધારણ કર્યું. જ્યારે આવા આવા સંતોની ભેટ જે ગામમાંથી મળી હોય એ નાની સૂની વાત નથી. એના ઉપરથી આપણે જોઈ શકીએ કે આ ગામની અંદર સત્સંગના પિયુષ રામાનંદ સ્વામી વખતથી અજોડ રીતે ધરબાયેલા છે. માનું ત્યાં સુધી ચોવીસી ગામ કરતાં માનકુવા છે એ કદાચ અગ્રગણી સત્સંગ સમાજની અંદર ગણાતું હશે, કેમ કે બીજા ગામની અંદર સંતોની ભેટ મળી હશે કે નહીં એ તો ખબર નહીં, પણ આ ગામમાંથી સત્સંગનું પોષણ કરનારા આવા વિરલ વ્યક્તિત્વની ભેટ સ્વામિનારાયણ સંપ્રદાયને મળી છે. જે ચરણારવિંદના તમે દર્શન કરી રહ્યા છો એ પરમ ભક્ત મુક્તરાજ એવા અદા બાપુના દરબારગઢની અંદર આ ચરણારવિંદ આજે એમના વંશ પરંપરામાં છે. ભારતીય સંસ્કૃતિની જે રમતો એમાં આપણે લંગડી દા જેને કહીએ છીએ, ભગવાન સ્વામિનારાયણ અદા બાપુના દરબારમાં એક પગે આ રીતે લંગડી દા રમ્યા હતા અને એ ચરણારવિંદ આજે પણ દર્શન આપી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો એ અદા બાપુના દરબારગઢના અવશેષો કે અતિ પુરાતની છે, રાજવંશી છે અને યાત્રામાં જોડાયેલા બહેનો એ કલાકૃતિની પાસે પોતાના હસતા મોઢાની સાથે આપણે જેને જોઈ રહ્યા છીએ આ પુરાતની દરવાજો, અત્યારે જે દરવાજો દેખાય છે એ લોખંડનો છે, પણ એની કમાનો, એની દિવાલો એ જોતા જાણે હજી એ પુરાતની હોવાથી આજે જર્જરિત દેખાય છે. વિશાળ પટાંગણની અંદર આ અદા બાપુનો દરબારગઢ આવેલો છે, જેના દરવાજા જોતા એ રાજવંશી દરવાજાઓ છે. પવિત્ર એવા માનકુવા ગામ મુક્તરાજ એવા અદા બાપુ આપણે મૂળજી તથા કૃષ્ણજીની વાતથી સારો એ સત્સંગ સમાજ પરિચિત છે. અને જ્યારે મૂળજી અને કૃષ્ણજીને ભગવાન સ્વામિનારાયણે રજા આપેલી ત્યારે જે અવશેષો આજે ખંડિત દિશામાં દેખાય છે, દશામાં દેખાય છે, એ અદા બાપુએ આ મૂળજી અને કૃષ્ણજીને સાચવેલા. અદા બાપુના દરબારગઢમાં આ ખીજડો આવેલો છે, જે ખીજડાના આપણે દર્શન કરી રહ્યા છીએ. અને જે મૂળજી અને કૃષ્ણજી મૂળજી કહેતા ઘનશ્યામાનંદ સ્વામીજીનું નામ પાડવામાં આવ્યું હતું, એનું જન્મસ્થાન ત્યાં આપણે દર્શન કરી રહ્યા છીએ. અને અત્યારે જે ચરણારવિંદ દેખાઈ રહ્યા છે તે કચ્છના રીત રિવાજ પ્રમાણે જ્યાં જ્યાં પ્રસાદીભૂત જગ્યાઓ હોય ત્યાં આ રીતે ચરણારવિંદ પધરાવવામાં આવે છે કે જેથી કરીને ભવિષ્યમાં એ સ્થાન પામર જીવાત્માઓને મોક્ષ આપનારું બને. જે બોરડીના તમે દર્શન કરી રહ્યા છો એ માનકુવા ગામની પ્રસાદીભૂત બોરડી છે. અને એમ કહી શકાય કે જ્યારે આવી પ્રસાદીભૂત બોરડી એના દર્શન કરીએ તો ચોક્કસ આપણા જીવનના કાંટા પણ એ નીકળી જાય એવી આ પ્રસાદીભૂત બોરડી. ત્યાર પછી તમે જે દર્શન કરી રહ્યા છો તે નાથા સુથારનું ઘર છે, જ્યાં ભગવાન સ્વામિનારાયણે 4 શેર મરચાઓ એની કઢી ભગવાન સ્વામિનારાયણ અહીંયા જમ્યા હતા. જે નાથા સુથારના દીકરી એને ભગવાન સ્વામિનારાયણ સ્વયં વિથોણ ગામની અંદર વળાવવા માટે ગયા હતા, જ્યાં 16 ચિહ્ન સહિત ચરણારવિંદ એને પધરાવવામાં આવેલા છે. આવા આવા પ્રસાદીભૂત સ્થાનો જ્યારે જ્યારે ભુજની પંચતિથિમાં જઈએ ત્યારે ચોક્કસ એના દર્શન કરવા. હવે જે દર્શન કરી રહ્યા છીએ તે ગાંગજી પટેલનું ઘર છે, જે કહેતા કૃષ્ણજી કે જેમણે સાધુ દીક્ષા લઈ અને સર્વજ્ઞાનાનંદ સ્વામી નામ પાડ્યું હતું અને જે અમદાવાદના મહંત થયા હતા. તો મૂળજી અને કૃષ્ણજી એના જ્યારે જન્મસ્થાનના દર્શન કરીએ ત્યારે ચોક્કસ આજે એના અક્ષરમુક્તે રહેલા એવા મૂળજીને કૃષ્ણજીના ચરણોમાં વંદન કરીએ કે પરમાત્મા પ્રત્યે જેવી એની ભક્તિ હતી એવી ભક્તિ આપણામાં આવે. હવે જે આપણે દર્શન કરી રહ્યા છીએ તે માનકુવા ગામનું સ્વામિનારાયણ મંદિર ભાઈઓનું છે, જે આજે એનું કામ ચાલુ છે, એટલે એ ભાઈઓનું મંદિર એ તૈયાર થઈ રહ્યું છે. જ્યારે જ્યારે કચ્છની અંદર દર્શન કરવા માટે જઈએ, ચોવીસી ગામની અંદર આપણને એક સરખા જ મંદિરોના દર્શન થાય. જેટલો સત્સંગ સમુદાય વિશાળ છે એવો જ કચ્છની અંદર આ મંદિરો પણ વિશાળ છે. આપણે જે દર્શન કરી રહ્યા છીએ તે અદાબાપુના દરબારમાં પ્રવેશ કરતા જ અદાબાપુના ધર્મપત્ની એવા માનબાઈ એમણે ભગવાન સ્વામિનારાયણને સોનાના ફૂલથી વધાવ્યા હતા, એ ચરણારવિંદ છે. હવે જે દર્શન થઈ રહ્યા છે એવો સરસ મજાનો લીલુડો લીમડો જે દાદા ખાચરના દરબારગઢની અંદર મુક્તરાજ લીંબતરુ જેમ દર્શન આપે અને અનેક જીવાત્માઓને પાપમાંથી મુક્ત કરે છે, એમ જ આ અદા બાપુના દરબારગઢની અંદર મુક્તરાજ એવા લીંબતરુ આજે પણ આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી જીવાત્માઓને જ્યારે મુક્ત કરી રહ્યા હોય એવી રીતે કિલકિલાટ કરતા જાણે આ યાત્રાર્થીઓના વધામણા કરતા હોય એમ એ લીંબતરુ શોભી રહ્યા છે. આ પટાંગણ, એની બાજુની ચારે બાજુ જે દિવાલો, એની બાઉન્ડ્રી આપણે જેને કહી શકાય એ અદા બાપુના દરબારગઢની બાઉન્ડ્રી છે. અને યાત્રાર્થી બહેનો ત્યાં દર્શન કરી અને એકત્રિત થઈ રહ્યા છે, કોઈ ગેટમાંથી આવી રહ્યા છે. આવો આ પ્રસાદીભૂત દરબારગઢ છે.
મેં તો સગપણ કીધું રે કે શામળિયા સાથે.